જાફરાબાદમાં શિવ મહાપુરાણ કથાનો પ્રારંભ. દરિયા કિનારે સરકેશ્વર મહાદેવના મંદિર ખાતે ભવ્ય આયોજન. જાફરાબાદના દરિયા કિનારે આવેલા વઢેરા તેમજ ફલાણાથી નજીક આવેલા અતિ પૌરાણિક અને રમણીય સ્થળ એટલે સરકેશ્વર મહાદેવ ખાતે વર્ષ દરમિયાન અનેક કાર્યક્રમો થતા હોય છે. આ ઉપરાંત ભવ્ય લોકમેળાનું પણ અહીં આયોજન કરવામાં આવે છે. ત્યારે આ વર્ષે પ્રથમ વખત શ્રી સરકેશ્વર દાદાના મંદિરના પટાંગણમાં મહિલા મંડળ તેમજ વઢેરા ગામ સમસ્ત દ્વારા શિવ મહાપુરાણ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. કથાના મુખ્ય વક્તા શ્રી વિષ્ણુદાદા ત્રિવેદી દ્વારા ભક્તોને કથાનું રસપાન કરાવવામાં આવશે. જાફરાબાદના સરકેશ્વર મંદિર ખાતે પ્રથમ વખત જ શિવ મહાપુરાણ કથાનું આયોજન થતાં આસપાસ વિસ્તારના ગ્રામજનોને મહિલા મંડળ દ્વારા કથાનો લાભ લેવા જણાવવામાં આવ્યું છે. આ ઉપરાંત કથા દરમિયાન રાસ, ધૂન, ભજન કીર્તનનું પણ આયોજન કરવામાં આવ્યું છે. બાબુભાઈ વાઢેર, Lokarpan.